સાક્ષી આવી જાઓ. સાક્ષી માટે ક્લેપ કર્યો. સાક્ષીનું સાચું પડશે. વેરી ગુડ. ચલો વાંચો હવે, વાંચીને જવાનું. હા,
यह मेरी किताब है।
વેરી ગુડ. ચલો બહુ સરસ. ચલો નાખો. પવન આવી જાઓ. ચલો દૂસરી ખાલી જગહ. બરાબર લખ્યું? ભૂલ કરી છે ને? નવ્યાબેન બતાવો એમને ક્યાં ભૂલ કરી છે.
ये Mora
હા, કૌંસમાંથી ધારીને જોઈને જ લખવાનું. હવે વાંચો ચલો.
मुझे खेलना अच्छा लगता है।
હવે બરાબર છે, જાઓ સરસ. રિશુરાજ આવી જાઓ. કૌંસમાંથી પહેલા સાચો જવાબ શોધો. હા હા
मैं
વાંચો હવે.
मैं लड़की हूँ।
સરસ, પણ મ બરાબર નથી કર્યો. હા, મ લાગે છે ને કે બરાબર નથી? અક્ષર સુધારો ભાઈ તમે લોકો તમારા. હા, ચ જેવું દેખાય આપણે ગુજરાતીમાં ચ જેવું. સુરજ, સુરજ લકી છે નહીં? દર વખતે સુરજની ઉપર તો આવે જ એકવાર. હવે બે ઓપ્શન બાકી છે, જેબ અને મેચ. વિચારો શું આવશે? આ ખાલી જગ્યા છે ને એને ધ્યાનથી વાંચો એટલે ખબર પડશે શું આવે તે. હમ સરસ, લખો હવે. અક્ષર સુધારો. હા, આજે વચ્ચે ગેપ રહ્યો ને, ગેપ નહીં રહેવો જોઈએ શબ્દોમાં. ચલો વાંચો હવે.
નવ્યા, વંચાવો એમને.
कलम कलम उसकी उसकी जेब जेब में है। में है।
હે. હવે આ છે ને જોડે જ બોલાય. કલમ ઉસકી જેબ મેં હૈ.
कलम उसकी जेब में है।
કલમ કहाँ लिखा है? દિખાઓ. કલમ. હા, અને મેં જેબ.
जेब।
હા, જાઓ, વેરી ગુડ. ચલો, નાખો. જીસાન, આવી જાઓ. વેરી ગુડ, બરાબર લખ્યું? ચલો, વાંચો.
किताब
હમ
मो में मेज पर है।
મને મેં મેજ. કિતાબ મેજ પર હૈ. બોલો.
किताब मेज पर है।
હા, બહુ સરસ હો.